2024ની સૌથી મહત્વની ઇવેન્ટની વાત કરવામાં આવે તો સૌથી પહેલાં લોકસભાની ચૂંટણીની વાત કરવામાં આવે છે. લોકસભાની ચૂંટણીનું બ્યુગલ વાગી ગયું છે, ત્યારે લોકસભાની ચૂંટણીમાં આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં લોકસભાની 26 સીટ છે અને ગુજરાતમાં હાલ બે પક્ષ સામે ટક્કર થશે. ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષ જીત માટે એડી ચોટીનું જોર લગાવશે. આણંદ એટલે રાજ્ય અને દેશનું મિલ્ક કેપિટલ. આણંદ લોકસભા બેઠકને કોંગ્રેસની સેફ સીટમાંથી એક માનવામાં આવતી આણંદ સીટ 2014માં ભાજપના ફાળે ગઈ. આ બેઠક પરંપરાગત રીતે કોંગ્રેસનો ગઢ રહી છે. ભરતસિંહ સોલંકીના નાના ઈશ્વરસિંહ ચાવડા આ બેઠક ઉપરથી કોંગ્રેસનું પ્રતિનિધિત્વ કરતા હતા. જો કે વર્ષ 2014માં મોદી લહેરમાં કોંગ્રેસના આ ગઢનું પતન થયું છે. આણંદ બેઠકના ઇતિહાસની વાત કરવામાં આવે તો 2004માં પણ જયપ્રકાશ પટેલને હરાવીને ભરતસિંહ સોલંકી આણંદથી સાંસદ બન્યા. આણંદ લોકસભા અંતર્ગત 7,15,737 મહિલા મતદાતા અને 7,81,118 પુરુષ મતદાતા સાથે મળીને કુલ 14,96,859 મતદાતા છે. 2009માં આ બેઠક ભરતસિંહ સોલંકીને મળી. તેમણે ભાજપના દીપક પટેલને હરાવ્યા. 2014માં ભાજપના દિલીપ પટેલે કોંગ્રેસના ભરતસિંહ સોલંકીને હરાવ્યા. દિલીપ પટેલે 63,436 મતોથી જીત્યા. આણંદ જિલ્લાની વિધાનસભા બેઠકની વાત કરવામાં આવે તો તેમાં ખંભાત, બોરસદ, આંકલાવ, ઉમરેઠ, આણંદ, પેટલાદ અને સોજિત્રા એમ 7 વિધાનસભા બેઠક આ લોકસભા મતક્ષેત્ર હેઠળ આવે છે. વાત કરીએ 2022ની વિધાનસભાની ચૂંટણીની તો તેમાં ખંભાત અને આંકલાવ વિધાનસભા બેઠક પર કોંગ્રેસનો વિજય થયો, જ્યારે બોરસદ, ઉમરેઠ, આણંદ, પેટલાદ અને સોજિત્રા વિધાનસભા બેઠક પર ભાજપનો વિજય થયો. જેમાં આ વખતે વિધાનસભાની ચૂંટણીમાં પ્રથમ વખત કોંગ્રેસનો ગઢ ગણાતા બોરસદમાં આઝાદી પછી પહેલીવાર ભાજપની સરકાર આવી હતી. આણંદમાં લોકસભા ચૂંટણી 2019માં 66.89% મતદાન થયું હતું.